દાહોદ જિલ્લામાં ત્રણસો તેર પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે વિકાસના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યા. મુખ્યમંત્રી શ્રીનું સિંગવડ ખાતે આગમન થતાં હજારો કાર્યકરો ઢોલ નગારા સાથે સ્વાગત કરવા ઉમટી પડ્યા હતા. તારીખ દસના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પંચાવન જેટલા લોકાર્પણ અને ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યા. ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ભૂમિપૂજનનો કાર્યક્રમ બાદ મોટી સંખ્યામાં સભા યોજાઈ. સભાની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું દાહોદની ધરતી પર આદિવાસી પરંપરા પ્રમાણે જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન દાહોદ જિલ્લાના કલેક્ટરશ્રીએ કરી સ્વાગત કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા દાહોદ જિલ્લાના એકતાલીસ હજાર કરોડ થકી ગામે ગામ બ્રિજ, નાળા, રોડ, રસ્તા ની ગ્રાન્ટ થકી વિકાસના કામો કર્યા. આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ત્રણસો તેર પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચે વિકાસના કામોના ખાતમુહૂર્ત, ભૂમિપૂજન અને લોકાર્પણ મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યા હતા. આજની સભામાં રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કોંગ્રેસના આમ આદમી પાર્ટી પર ભારે સાફા માર્યા છે. ગત વિધાનસભા લીમખેડા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર મહેશભાઈ તડવી હજારો કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. ધાનપુર તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ દીપાભાઈ ભુરિયા કોંગ્રેસ છોડી તેઓના કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. જિલ્લાના વિકાસના કામોની વણઝાર સાથે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ભાજપમાં જોડાતા કોંગ્રેસ એક સાંજે ત્યાં તૂટે તેવી દાહોદ જિલ્લાના અજંપાભરી સ્થિતિ આજની સભામાં જોવા મળી હતી. આજના મુખ્યમંત્રીના આગમન સાથે હજારો કાર્યકરો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને ધારાસભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. આવનાર લોકસભા ચૂંટણીમાં ભવ્યથી ભવ્ય વિજય મેળવવા માટે તમામ કાર્યકરોને આજથી લોકસંપર્ક કરી વિકાસ કાર્યોની માર્ગદર્શન આપવા કાર્યકરો અને હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવ્યું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.